હું ભરત પલેજા, પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર નવા ભુજ બસ પોર્ટમાં ચલાવી રહ્યો છું. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, વંદે માતરમ, નવો કચ્છી વર્ષ. આ પ્રધાનમંત્રી ભારતીય પરિયોજના પહેલાં પણ ચાલુ હતી, પણ નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચૌદમાં શાસન પર આવ્યા એ પાછલા દસ વર્ષમાં મારા પાસે, હું છ વર્ષથી કામ કરી રહ્યો છું ભુજમાં હોસ્પિટલ રોડ પર, હવે બસ સ્ટેન્ડમાં આવ્યો છું. મેં જ્યારે પાછલો સ્ટોર હતો મારા પાસે ચાર હજાર પાંચસો કંઈક નંબર હતું, આજે મારું આ નંબર તેર હજાર થઈ ગયું છે. નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે કે ડિસેમ્બર છવ્વીસ સુધીમાં આ પચીસ હજાર પૂરા ભારતમાં કેન્દ્રો ખોલવા છે, કારણ કે ઠેક ઠેકાણાના જે સાધારણ જનતા છે એને દવા ઉત્તમ દરજ્જાની ઓછામાં ઓછું પચાસથી નેવું ટકા ઓછા ભાવમાં મળી રહે અને એનાથી એનો જેબ ખર્ચ ઓછો થાય, એને ભણતરમાં, રસકસમાં, ઘરના કામમાં, બીજામાં એને કામ આવે, એટલા માટે નરેન્દ્રભાઈ મોદીનો આ એક સફળ પ્રયોજન છે. આ દવાઓ બહારની દવાઓ કરતાં પચાસથી નેવું ટકા ઓછા ભાવમાં મળે છે અને એની દરજ્જાની વાત કરું તો એટલે ઉત્તમ દરજ્જાની છે કે ગવર્મેન્ટ આ દવાઓ એનએસીડીએલ કરીને એક બોર્ડ હોય છે જેમાં દવાઓની તપાસણી થાય છે. એ રાષ્ટ્રીય સ્તરનો એક એક્રેડિશન બોર્ડ હોય છે જેનામાં દવાની ચકાસણી વારંવાર કરાવીને અગર એક પણ દવા ફેલ નીકળે છે તો ગવર્મેન્ટ એ પૂરો ને પૂરો બેચ ફેલ કરીને એ કંપનીને પાછી કરી દે છે. એટલે બહુ ઉચ્ચમ ઉત્તમ દરજ્જાની દવાઓ આમાં આવે છે. દા તો દવાને ડૉક્ટરને બતાડ્યા વગર કૃપા કરીને કોઈ પણ પેશન્ટ દવા ન લે, કેમ કે દરેક દવા પર એવી એક નાની લાલ પટ્ટી હોય છે. આ લાલ પટ્ટી સરકારે એ કહેવા માટે લગાવેલી છે કે દવાઓ ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શનથી, તાજી પ્રિસ્ક્રિપ્શનથી દવાઓ લેવી. દવાઓ ક્યારે પણ મેડિકલવાળાની સલાહથી અથવા પોતાના જૂના અનુભવમાં કે મને આવું હું બે વર્ષથી વાપરી રહ્યો છું, મને માફક આવે છે, એવી રીતે દવા લેવી નહીં. અગર ડૉક્ટરે પ્રિસ્ક્રિપ્શન એમ લખી છે કે આ ત્રણ મહિના માટે લ્યો, તો એને ચોક્કસ ત્રણ મહિના પછી જઈને પાછું તપાસ કરાવો. કદાચ થઈ શકે તમારી દવા ઓછી થઈ જાય, વધુ થઈ જાય, બંધ થઈ જાય. પણ અગર જો તમને અનુભવ સારું છે તો તમે એમ કરી રાખો કે મને તો બીપીમાં સારી અનુભવ આવે છે, મને સુગરમાં સારું અનુભવ આવે છે, મને કોઈ વાંધો નથી અને આ મને માફક જ છે, હું હંમેશા લઉં છું, તો દવા એવી રીતથી લેવાતી ન હોય. કૃપા કરીને દરેક વખતે ડૉક્ટરની તપાસ ચાલુ રાખવી, કેમ કે શરીરમાં જેમ સમય જાય એમ સિઝન અનુસાર અને ઉંમર અનુસાર શરીરમાં દવાઓની ખપતની જરૂરત બદલતી હોય છે, ક્યારેક વધે ક્યારેક ઘટે, એટલે એક જ પ્રિસ્ક્રિપ્શનને વારંવાર વાપરે નહીં કૃપા કરીને. આજે માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા આજે ઉપસ્થિત રહેશે. એ આ અમે તો કામકાજ અમારું ત્રણ મહિનાથી ચાલુ થયું છે, પણ આ ઓપનિંગની લોકાર્પણ વિધિ છે કે ગવર્મેન્ટ આજે જે કામકાજ કરી રહી છે એને વિનોદ ચાવડાજીના હસ્તે આપણે કચ્છના પ્રજાને આ લોકાર્પિત કરશું કે આ લોકો એની લાભ ઉપાડે, જેનાથી આ ડિક્લેર થઈ જાય કચ્છના જનતાને કે વિનોદભાઈ ચાવડાએ આ કેન્દ્રને સ્વીકૃતિ આપી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.